ભાદ્રપદના શુભ દિવસે કૃષ્ણ અષ્ટમી, વિક્રમ સંવત બે હજાર છપ્પન, ત્રીજી સપ્ટેમ્બર ઓગણીસો નવ્વાણું ઇસ્કોન મંદિર વડોદરા ખાતે શ્રી શ્રી રાધા શ્યામ સુંદર, શ્રી શ્રી જગન્નાથ બલદેવ સુભદ્રા અને શ્રી ગૌર નિતાઈ શ્રી વિગ્રહોની સ્થાપના કરવામાં આવી હતી. છવ્વીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ જન્માષ્ટમીના દિવસે શ્રી વિગ્રહોની સ્થાપનાના પચીસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે રજત જયંતિ નિમિત્તે ઇસ્કોન વડોદરા દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં અકોટા સ્થિત સર સયાજીરાવ ગાયકવાડ નાટ્યગૃહ ખાતે ઇસ્કોન મંદિર ગોત્રી દ્વારા વિશેષ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા હતા, જેમાં પ્રેરણાત્મક વાર્તાલાપ, નૃત્ય નાટક, મધુર કીર્તન અને પ્રસાદમનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમોમાં અનેક મહાનુભાવો સહિત અનુયાયીઓએ ભાગ લીધો હતો.
सभी का परम सौभाग्य है कि इस्कॉन बड़ौदा के पच्चीसवीं रजत जयंती के मौके पर आज के मुख्य मेहमान हरे कृष्णा। इस्कॉन बड़ौदा के द्वारा सिल्वर जुबली मनाया जा रहा है इस्कॉन बड़ौदा गोत्री रोड, इसलिए क्योंकि पच्चीस साल प्राण प्रतिष्ठा को हुए। तीन सितंबर निन्यानवे, थर्ड सितंबर नाइन्टी नाइन को भगवान के विग्रह का प्राण प्रतिष्ठा हुआ था और उस समय बहुत ही सुंदर और भव्य तरीके से आयोजन हुआ था। बहुत सारे संत महात्मा हमारे सन्यासी आए थे और उनके और उस समय हमारे जो गुजरात के इंचार्ज थे यशमती नंदन प्रभु, गोपाल कृष्ण महाराज और बड़े संत भक्ति प्रमोद पुरी स्वामी जी महाराज, भक्ति प्रकाश स्वामी महाराज और बहुत सारे संत साधु सन्यासी इस्कॉन के आए थे। और उसी के संदर्भ में ये पच्चीस साल के संदर्भ में सिल्वर जुबली मनाया जा रहा है, जो आज पहला अकोटा अतिथि गृह में है। उसके बाद दूसरा आयोजन पंडित दीनदयाल उपाध्याय सैजीपुरा, तीसरा उर्मी स्कूल और चौथा ये आत्मीय हॉल जो मांजलपुर में है। और छब्बीस सत्ताईस तारीख को इस्कॉन में बहुत ही भव्य और सुंदर आयोजन मनाया जाएगा जन्माष्टमी का और नंदोत्सव का। आप सभी से निवेदन है कि छब्बीस और सत्ताईस तारीख को भारी से भारी संख्या में आप लोग इस्कॉन मंदिर में दर्शन करने आएँ, यही हम निवेदन करते हैं।
અમારો પ્રોગ્રામ આજે અઢાર તારીખે સયાજી નગરગૃહ ખાતે છે, જેમાં સવ્યસાચી ડૉક્ટર સવ્યસાચી પ્રભુજી ઉપસ્થિત છે અને તે પ્રવચન આપવાના છે. આ સમય દરમિયાન પ્રવચન તથા અલગ અલગ ડ્રામા, કીર્તન.
નું આયોજન છે. ત્યાર પછી બધા ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા છે અને જે રીતે બધા જાણે છે તે રીતે એક હજાર જેટલા ભક્તો અહીંયા ભેગા થાય છે. આના પછીનો જે કાર્યક્રમ છે એ આવનારા શનિવારે ચોવીસ તારીખે પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહ ખાતે આયોજવામાં આવ્યો છે. ત્યાં પરમ પૂજ્ય ભક્તિ વિકાસ સ્વામી મહારાજ દ્વારા પ્રવચન અપાશે અને ત્યાં પણ નાટક ડ્રામા થશે અને કીર્તન અને બધા ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા છે. ત્યાર પછી જન્માષ્ટમીના દિવસે ઇસ્કોન મંદિરમાં આખો દિવસ પ્રોગ્રામનું આયોજન છે. એના બીજા દિવસે નંદોત્સવ મનાવવામાં આવશે અને ત્યાર પછી એકત્રીસ ઓગસ્ટના રોજ આત્મીય વિદ્યાલયમાં પ્રવચન બાસુઘોષ પ્રભુ દ્વારા આપવામાં આવશે અને ત્યાર પછી સાત સપ્ટેમ્બરે ઉર્મી સ્કૂલ ખાતે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછી પારુલ યુનિવર્સિટી છે અને બીજા વડોદરાના અલગ અલગ જગ્યા પર આપણે આ કાર્યક્રમ કરવામાં આવશે.
આજે શું રહેશે પ્રોગ્રામમાં ખાસ?
આજે પ્રોગ્રામમાં અત્યારે તમે જે રીતે જોઈ રહ્યા છે, કીર્તન ચાલુ થઈ ગયું છે. કીર્તન પછી જે બધા શહેરના મંત્રી અને બધા જે આવશે, ધારાસભ્ય, એ લોકોનું સ્વાગત કરવામાં આવશે. ત્યાર પછી ઇસ્કોનના ઉપર એક ડોક્યુમેન્ટરી ફિલ્મ બતાવવામાં આવશે, પ્રભુપાદના જીવન ચરિત્ર પર ફિલ્મ બતાવવામાં આવશે. ત્યાર પછી સવ્યસાચી પ્રભુ દ્વારા પ્રવચન, ત્યાર પછી ઇસ્કોનના અલગ અલગ ભક્તો દ્વારા ડ્રામાનું આયોજન છે. ત્યાર પછી બધા માટે ડાન્સિંગ કીર્તન છે અને લાસ્ટમાં બધા માટે પ્રસાદની વ્યવસ્થા છે.
શું નામ આપનું?
સહદેવદાસ.